આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના કસબારા ગામમાં છેલ્લા પાંચ વર્ષથી ધોળકા શહેરના બારકોટા વિસ્તારના વાઘેલા કિશોરભાઈ કેવલભાઈ, મુનિબેન રાજુભાઈ વાઘેલા, ભરતભાઈ બાબુભાઈ વાઘેલા જેઓ કસબારા ગામના મહાવીરસિંહ મહિપતસિંહ પરમાર નામના ખેડૂતની આશરે સિત્તેરથી પંચોતેર વીઘા જમીન ટામેટીના પાક માટે સાતડી રૂપે વીઘા દીઠ એકવીસ હજાર રૂપિયાની આસપાસ ભાડા પેટે રાખેલ, જેથી સિત્તેરથી પંચોતેર વીઘા જમીનના ભાડા પેટેના પૈસા ચૌદથી પંદર લાખ જેવા થાય છે. જેમાં ખેડૂતો દ્વારા ખેતીની જમીનમાં ટામેટીનો પાક ઉગાડવામાં આવેલ છે. તેના પાકની વાવણી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કરેલ છે, જે પાક લગભગ બે મહિનાની આજુબાજુમાં પાકી જાય છે. ત્યારે પાક પાક્યો ત્યારે ખેડૂતને ત્રણથી ચાર રૂપિયાના ભાવે માર્કેટમાં તે વેચવા લાગ્યો હતો, જેનાથી ખેડૂતને પોતાની મજૂરીના પૈસા પણ નીકળતા ન હતા. તેના કારણે તેઓ દ્વારા સરકારમાં ટેકાના ભાવ માટે રજૂઆતો કરવામાં આવેલ, તેમ છતાં તેઓને ભાવ મળેલ નથી અને ભારે નુકસાન ભોગવેલ. ત્યારબાદ છેલ્લા બે મહિનાથી ગરમીનું પ્રમાણ પણ વધવા લાગતું હતું, જેના કારણે પણ તેના માલને નુકસાન થયેલ. ગરમીના કારણે માલ પાકી ગયેલ અને કોવાઈ જતો હતો. તેમ છતાં ખેડૂતો દ્વારા આવનારા સમયમાં સારો ભાવ મળશે તેવી પૂર્વધારણા બાંધી પાકને ટકાવી રાખવા ઊંચી દવાઓ તેમજ જરૂરી માવજતના કરી પાકને રક્ષણ આપી ટકાવી રાખવા આવવામાં છેલ્લા ચાર દિવસ પહેલા કુદરતનો પ્રકોપ થયો. લગભગ ત્રણ ત્રણ કોરા ચેકો આપેલા છે, તે ચેકો બેંકમાં વટાવવા માટે નાખવાના દબાણો કરે છે અને પૈસા નહીં હોય અને પૈસા નહીં મળે તો એકસો આડત્રીસ મુજબ કોર્ટના કેસ પણ કરવા ધમકીઓ અપાઈ છે. ખાસ જમીન માલિક મહાવીરસિંહ મહિપતસિંહ પરમારને અમારા પર માનસિક ત્રાસ આપતા રોકવા અને અમારા પર એકસો આડત્રીસ મુજબની ફરિયાદ ન કરવા માટે સરકાર પાસે ભલામણ કરવામાં આવેલ છે. તો આ બાબતે સરકાર શ્રી તેઓની વારે આવે તેમને અમારી ચેનલ તરફથી પણ સરકારને વિનંતી. D T news live twenty four, managing તંત્રી મહેશ સોનારા, તારાપુર.
આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં કસબારા ગામ, જ્યાં ધોળકા બારકોટા વિસ્તારમાંથી દેવી પૂજકના સમાજના અમુક
બાબુભાઈ અમરાભાઈ કિશોરભાઈ
ખેડૂતો જે ખેતી કરે છે તે લોકોને અહીંયા
વલસાડ
કસબારા ગામમાં
વલસાડ
મહિપતસિંહ નામના ખેડૂતની જમીન તેમણે સાથમાં રાખેલી છે.
રાખેલી
તેમની છ મહિનાની સાત
એકવીસ હજાર
વીઘે દીઠ એકવીસ હજાર છે, એટલે ટોટલ એમની બોતેર વીઘા જમીન આ ખેડૂતોએ રાખેલ છે.
બોતેર વીઘા
જેઓએ તેમને એડવાન્સ બે લાખ રૂપિયા ચૂકવેલ છે અને
બે લાખ પેલા બે લાખ બાકી
બાકીના પૈસા માટે તેમને ગેરંટેડ ચેક આપેલા છે. હવે કુદરતનો પ્રકોપ એવો થયો છે કે કમોસમી વરસાદ, વાવાઝોડું અને કરા સાથે વરસાદ પડેલ છે, જેના કારણે તેમનો પાક, ટામેટીનો પાક જે આપની નજરે પડે છે તે ટોટલી પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જેના કારણે છોડવા બધા કોવાઈ ગયા છે.
વરસાદ આવે.
ટામેટીના જે ફળ આવેલા છે તે પણ નાશ પામેલ છે. હવે આ લોકોને પોતાના પેટમાં નાખવાના અનાજના પણ રૂપિયા નથી, ત્યારે ખેડૂત દ્વારા ધાક ધમકી આપવામાં આવે છે કે તમે જે ચેક આપ્યા છે એ ચેક અમે બેંકમાં નાખશું, ચેક રિટર્ન થશે તો તમારા ઉપર એકસો આડત્રીસ થશે. એના અનુસંધાને અહીંયા અહીંના ખેડૂતો શું કહેવા માગે છે અને જે માણસને જે તકલીફ પડી છે, આ લોકો તો અત્યારે ગળે ફાંસો ખાવા તૈયાર છે, દવા પીવા તૈયાર છે, તો એ લોકોને સરકાર સામે પણ માંગણી છે કે અમારી આ કુદરતી આફતના કારણે પરિસ્થિતિ ખરાબ થઈ છે.
સાહેબ,
અમે વર્ષોથી આ ખેડૂત સાથે એકબીજા સંપર્કમાં રહી ખેતી કરતા આવ્યા છે અને એ ખેતીના અનુસંધાને અમને એકબીજાનો સારો તાલમેલ હતો, પણ કુદરતનો પ્રકોપના હિસાબે હવે આજે ખેડૂત પણ અમારાથી નારાજ છે અને એને એની જમીનના પૈસા પણ જોઈએ. તો અમે સરકાર સાથે અપેક્ષા એવી રાખીએ કે અમને જે ખેતીની જમીન છે એના જે વળતર રૂપના પૈસા એ લોકોને જે સાથના આપવાના છે એ પણ અમને મજરે મળે જે સરકારી સહાયમાં, તો પણ અમે એમનું દેવું ચૂકવી શકીએ અને અમે અમારા જાનમાલનું રક્ષણ કરી શકીએ. તો આપ અહીંયા જે ખેડૂતો છે એમના અભિપ્રાય શું છે આ બાબતે, એ શું કહેવા માગે એ જાણશો. આપનું નામ?
મારું નામ કિશોરભાઈ કેવરભાઈ દ્વારકાધીશ છે, બરાબર. હું એટલું કહેવા માગું સરકારને તો થોડી ઘણી સાતના પૈસા સરકાર જો જમીનદારને આપી દે, આપી શકે તો હમણાં એકસો આઠના કેસમાં એમને છુટકારો મળે. અમે તદ્દન ચેક આપેલા છે, બરાબર, જમીનવાળાને. તો અત્યારમાં પાંચ પૈસાની આવક આવી નહીં. કુદરતી આફત આવી ગઈ અમારે, વાવાઝોડું, વરસાદ, કરા સાથે વરસાદ પડ્યો, ટોટલ ટામેટા જો ફેલ થઈ ગયા. હજુ એક ટામેટું તોડ્યું નહીં અમે. તો સરકારને અમે એટલી માંગણી કરીએ કે થોડું ઘણું જમીનદારને પૈસા મળે એવું કરો તો બહુ સારું છે, તો અમને રાહત મળે.
એટલે સરકાર તરફથી તમને અપેક્ષા એવી છે કે સરકાર અમને ટેકાના ભાવ તો નથી મળ્યા, હવે માલ પણ વેચાવાનો નથી, પણ કુદરતી આફતના કારણે જે અમારું નુકસાન થયું છે એનું વળતર ચૂકવે એવી તમારી આશા છે.
હા, બસ કે થોડું મળે નથી, કશું નહીં આવી ગયું વળતર ખાલી થોડું ઘણું ખેડૂતને હા, બસ જમીનવાળાને આપી શકે. અમારા પૈસા તો ગયા ગયા વ્યાજુ કા, બરોબર, લાયા ગમે તારી દોસ્તાર આપ્યા, ભાઈબંધો આપ્યા, ગમે એટલા રૂપિયા અમને આપ્યા, અમારે તો પાંચ પૈસા આવ્યા નહીં. પણ આ જમીનવાળાને જે સાથે અમે રાખી, હવે એમનો ગુનો નથી, બરોબર, તો એમને થોડું ઘણું વળતર આપે. બે લાખ તો આપ્યા. અમારા સિત્તેર બોતેર વીઘા જમીન રેકોર્ડ કે, બરોબર, બોતેર વીઘા જમીન છે, તો એના ચૌદ પંદર લાખ રૂપિયા એવું થાય.
તો એમને થોડા ઘણા એમને મળે તો એમનું કામકાજ ચાલુ રહે, બરાબર.
હવે તમને આ પૈસા જો સરકાર તમને સહાય ના મંજૂર કરે તો તમે શું પરિસ્થિતિમાં આવી શકો?
તો પરિસ્થિતિમાં શું કે અમારે પછી ગળો ફાવો કરવો પડે કાં તો આત્મહત્યા કરવાનો વારો આવે. બસ એ જ અમારી છે છેલ્લી, કશું રહ્યું નહીં. જો એકસો આડત્રીસનો કેસે લાગુ કરશે, અમારા ચેક આપેલા છે, બરાબર. તો અમે કોર્ટ કચેરીના પૈસા અમારા વકીલના આપવાના નહીં પાસે બી અમારી જોડે, તો શું કરીશું અમે?
એટલે તમારે કાં જેલમાં જવું પડે કાં મરવું પડે, આવી પરિસ્થિતિ તમારે ઊભી થઈ.
હા ભાઈ, જેલમાં કાં તો મરવું પડે કાં તો જેલમાં જવું પડે. આ પરિસ્થિતિ છેલ્લી છેલ્લી પરિસ્થિતિ આ છે, કુદરતી આફત છે આપણી, બરોબર.
ઓકે,
કંઈ અમે પોતે નહીં કર્યા. અમારે તો જો પૈસા ના આપવા તો અમે ચેક જ ના આપે ને, અમારે તો પૈસા આપી જ દેવાના એમને, બરોબર. અમારી અપેક્ષા તો એવી થતી ને કે અમને પૈસા આપણે આપી દેવાના છે, એટલે તો અમે ચેક આપ્યા, સિક્યુરિટી માટે ચેક આપ્યો, બરોબર ને.
બીજું આ વિશે તમારે કંઈ કેવું છે?
બીજું શું હવે અમે શું કરીશું? હવે હવે કંઈ કહેવાનું રહ્યું નહીં, બાકી હવે કુદરતી આફત આવી, શું કરીશું?
અ, રાજુભાઈ કુંવરા.
હા, આપ બેન કયા ગામથી આવો છો? અહીંયા ક્યારે આવેલા?
દ્વારકાથી આવ્યા છે અ, બારમા મહિનામાં ખેતી કરવા માટે.
હા હા
પછી અમારે કોઈ આશરો આધાર નહોતો, પણ અમે કોકના સહારે પડ્યા હતા.
હા
કોકે અમને વાઈ આલ્યું થોડું ઘણું, આ હાંચવા માટે પડ્યા હતા. પણ અમારે કશું આધાર આધારે નહીં રહ્યો કે આશરો નહીં રહ્યો, કશું નહીં રહ્યું અમારું. અમારું ખેતીમાં કંઈ થયું જ નહીં. ઘણું અમે રોકી રાખ્યું પણ એ હાથ ના આવ્યું. અમારે વરસાદમાં વાવાઝોડામાં બધું જતું રહ્યું, કશું નહીં રહ્યું. અમારું ઘર નહીં રહ્યું, બહાર નહીં રહ્યું, બધું ઉડી ગયું, ગોદડા બધું વાહણ બાહણ બધું શિખર ક્યાં જયું એ ખબર નહીં, એવું થઈ ગયું અમારે. અમારે જીવ લે લઈને અમે નાઠેલા છીએ. અમારા પાસે નહીં નહીં કોઈ પાસનું કે દાણાનું કંઈ પાસ હોય તો એક સરકારી આલે તો ખાય. અમારા પાસે દાણોય નહીં, ડકણે નહીં, કશું જ નહીં. અત્યારે અમારા પાસે કશું લાવીને છોકરાઓને ખવડાવવાનું, બે છોકરા છે મારા, કે નિહારમાં પૈસા ભરવાનું અમારા આશરો આધાર નહીં. છોકરા ભણ્યાવાના ગણ્યાવાના ફોનના રખડ મારે, બે છોકરાઓના છોકરા. પણ અમે કોકના આશરા આવ્યા હતા આધાર, એમને ખતમ થઈ ગયું. એ અમને પાંચ રૂપિયા આલે એવા હતા. અમારો અમારી ઘણી મદદ કરી અમારા બેને, પણ એમને મદદ કરે એવું નહીં રહ્યું. બધું બધું ખતમ થઈ ગયું. એમને ઓછા વીસ વીસ લાખ રૂપિયાનું
બેન, હવે હવે આ કુદરતી આફત છે, એમાં કોઈ સગાવાલા શું કરી શકે? અને જે છે એ કુદરતના પ્રકોપ જેવું ગણાય, અને આ પ્રકોપ તમને નહીં, ગુજરાત ગુજરાતના દરેક જિલ્લામાં દરેક જિલ્લાના ખેડૂતોને ક્યાંક ને ક્યાંક બાજરીનો પાક હોય કે ડાંગરનો પાક હોય કે આવી તમારી જેવી રોકડિયા પાક હોય, ટામેટીનો પાક હોય કે પછી મગનો પાક હોય, બધામાં નુકસાન થયું છે.
પણ થોડી ઘણી સરકાર મદદ કરે તો અમે
દરેક ખેડૂતોનો અત્યારે કોઈ સહારો નથી. હવે દરેક ખેડૂતો દેવામાં ઘૂસી ગયા છે અને દેવું તો થયું છે, પણ દેવું ભરવા માટે જે દેવેદારની જેની કનેથી પૈસા ઉછીતા પાછીતા લીધા એ લોકો અત્યારે એમને પ્રેશર
લીધા છે, વ્યાજવા લીધા, પણ વ્યાજવા હાલવાના અમારા પાસે કોઈ
એ પ્રેશર કરે છે, જેના કારણે હવે દવા પીવાનો પણ વારો આવે.
દવા દવા પીવાનો વાર આવે. એક છોકરાએ તો જ્યારે પી લીધું હતું ભાઈ,
તો હવે સરકાર પાસે અમે પણ અપેક્ષા અમારી ચેનલથી ના માધ્યમથી રાખીએ છીએ,
અમારા છોકરાએ એને પાંચ છોકરા ખાનારા છે, એને જ્યારે પી લીધું હતું, પણ અમે દવાખાને જઈને એને સારું કર્યું, જેમ ત્યાં ભીખ માગી સરકારમાં દાખલ કર્યો ભાઈ. એવું કરીને અમે છોકરાઓને જીવતો રાખ્યો. અત્યારે અત્યારે દાડીએ જઈને ખાઈ એવું.
એટલે સરકાર સરકારને અમારી એવી રજૂઆત છે અમારી ચેનલથી પણ કે સરકાર આ ખેડૂતોના દુઃખને સહારો આપે, એમનું દુઃખ સાંભળે, એમને સહકાર આપી તેમને જે કંઈ બનતી સરકારી સહાય ફાળવે અને આવા દેવાદાર ખેડૂતોને જે જમીન માલિકો દ્વારા કનડગત છે તેના પર થોડીક રોકટોક લગાવે તો આ લોકો થોડા પોતાના જીવન ધોરણમાં ઊંચા આવી શકે, પોતાનું રોજીરોટી મેળવી શકે તેવી પરિસ્થિતિ છે.
હા, એવી પરિસ્થિતિ છે ભાઈ અમારી. અમારી પરિસ્થિતિ કોઈને કહેવાય એવી જ નહીં ભાઈ. ગાય તો કોઈ અમારું સાંભળતાય નહીં, કોઈ સરકારે નહીં સાંભળતા. અમે પોરે ઘણી વખત મેં છોકરા ભણાવવા માટે મેં મદદ લે હજી, પણ કોઈ અમારી મદદ કરતાય નહીં, કરવા રાજી નહીં, એવું થઈ ગયું અમારે. અમે બહુ ગરીબ છીએ, પણ આ ખેતી કરવા હતા, કઈ કરતા અમારા છોકરા ભણાય, અમારું પોષણ થાય, પણ ખેતીમાં કઈ ના થયું.
ઓકે,
અમે ઘણા તે પૈસા જેમ ત્યાં ભીખ માગીને નાખ્યા ભાઈ. અમે વેચી વેચીને અમારા દાગીના વેચી માર્યા, અમારા ઘર ગીરો એ મેલ્યા, અમે કશું ઘરના નહીં રહ્યા. તારે બધું ગીરો એ મેકી મેકીને ધંધામાં નાખ્યું હતું. કોઈના પાસે વ્યાજુ કા પાંચ પાંચ ટકાના, દસ દસ ટકાના લઈને નાખ્યા હતા, પણ કશું રહ્યું નહીં અમારી પાસે, કઈ આપવા જેવું રહ્યું નહીં. અમે.
સારું, ચાલો. નામ?
મારું નામ છે ભરતભાઈ બાબુભાઈ વાઘેલા. અમે મૂળ ધોળકાના રહેવાસી છીએ. કસબારા ગામે અમે ખેતી કરેલી છે ટામેટીની. હવે એમાં એમને અમને એટલું બધું નુકસાન છે આ વર્ષે, લગભગ લગભગ નવ્વાણું ટકા નુકસાન જ છે. પહેલાં તો ટામેટાના ભાવ પણ ના રહ્યા, એટલે અમે એની લાલચમાં કે ભાઈ ભાવ કાલે વધશે, પરમ દિવસ વધશે, એમ કરી કરીને ટામેટીને ટકાવી દીધી. અને તે ભાવમાં અમે વેણતા તો મજૂરીનું પણ એ વખતે નહોતું આવતું કંઈ. હવે ટકાવી ટકાવીને અમે રાખ્યું અત્યાર સુધી. હવે થોડા ભાવ સુધારામાં છે, અને હવે વરસાદ થઈ ગયો છે, એટલે અમે લગભગ લગભગ સોમાંથી સો ટકા નુકસાનમાં છીએ અત્યારે હાલમાં.
હમ
અને જે કંઈ પણ થોડું થોડું અમે ટામેટા બામેટા ખેતરમાંથી તોડ્યા હતા, ગામ લોકોને જે જમીન માલિકો છે એ લોકોને અમે જેટલા પણ બન્યા એટલા જમા કરાયા છે.
જમીન માલિક કોણ છે?
જમીન માલિક છે મહિપત, આપણે એમનું નામ બોલ્યું, મહાવીરભાઈ મહિપતભાઈની જમીન છે આ.
હા
બોતેર વીઘા જમીન અમે રાખેલી છે, કિશોરભાઈ અને ભરતભાઈ.
હા હા.
તો એટલા અમે જમા કરાયા છીએ અને હવે હવે એમને <coughs> ચેક પણ આપ્યા છીએ અમે કે ડિપોઝિટ, અમે એક જાતની સિક્યોરિટી માટે ચેક આપ્યા છે અમને. હવે એ લોકો અમારી પર રાહત કરે અને સરકાર શ્રી કંઈક રાહત કરે તો અમે એમને પણ કંઈક આપી દે આપી શકીએ પૈસા, એવી કોઈ સંભાવના બને તો સારું છે, નકર અમારી મરવા સિવાય બીજો કોઈ વેળા નથી રહી.
તો તમે જે આ ખેતી કરો છો, હવે જે આ ખેતી ભર ઉનાળે ચાલુ કરી છે અને આ વર્ષે તાપ પણ એટલો પડ્યો છે, એના કારણે પણ અહીંયા ટામેટીમાં ટામેટા ન ખરા તાપી જાય અને ખરાબ થાય, અને ઉપર પાછી આ કુદરતી આફત પડી, અને કુદરતી આફતમાં તે છેલ્લા ત્રણ દિવસથી જે ગુજરાતભરમાં વરસાદ પડે, આખા ગુજરાતભરમાં વરસાદ પડ્યો છે, છૂટા છવાયા ઝાપટા પડ્યા અને કરા પડ્યા છે.
આફત આવી છે. હા,
જે કરામાં બરફ પડ્યો છે એ બરફના કારણે જે ટામેટા પાકી ગયા એની ઉપર જે માર વાગ્યો છે એનાથી અત્યારે છોડવા પણ કોવાઈ ગયા છે. હવે આમાં શું દવા બવા નાખે કોઈ ફરક પડે ખરો?
આનો કોઈ પણ ઈલાજ નથી. હવે હવે આ ટામેટા ખરાબ જ થઈ ગયા છે લગભગ લગભગ નવ્વાણું ટકા. એમાં વીણીએ તો પણ એની મજૂરી પણ ના આવે. હવે તો
હા, તો હવે આ વસ્તુ છે કે તમારું આટલું નુકસાન થયું છે અને કુદરતી આફત છે, તો તમે સરકાર પાસે એવી અપેક્ષા રાખો છો કે સરકાર અમને આના વળતર રૂપે ખેડૂતને પાક નુકસાનના વીમાનું વીમો વીમો હશે તમારે?
વીમો અમારી પાસે તો નથી, પણ કોઈ જમીન માલિકો પાસે કોઈ વીમાની વ્યવસ્થા જો થાય તો સરકારશ્રી અમને જે કંઈ પણ બને, અમે એવું નથી કહેતા કે અમારો
હા, વીમો પણ ના હોય અને સરકાર જો તમારી રાહતે આવે તો તમને થોડું ઘણું નુકસાન થયેલું છે, જે નુકસાન થયું એનાથી થોડું વળતર મળે.
થોડું ઘણું મળી જાય
હા, તો તમે આ જમીન માલિકોને કંઈક અડધા પડધા આપો, તમારા ઘર ખર્ચા માટે આપી શકો, અને કોઈ બીજાના ઉછીતા પાછીતા લાઈન દવા છંટકાવ કર્યો હોય, માવજત કરવા માટે મજૂરી કરી હોય, એ મજૂરોને ચૂકવવાના હોય, એ વસ્તુ તમે કરી હોય તો એ તમે આપી શકો એવી તમારી ભાવના છે.
આપી શકે આપી શકીએ. દવાઓ, ખાતર, ભાવના છે અમારી,
એટલે સરકાર પાસે સીધી સીધી અપેક્ષા એવી છે કે અમે લોકો અમને લોકોને આ બાબતે કુદરતી આફતના જે સરકારી સહાય મળતી હોય તે મળે.
મળે અમને એવી અમારી સરકારશ્રીને અપેક્ષા કરીએ છીએ અમે અને પ્રાર્થના પણ કરીએ છીએ, કારણ કે અમે ગરીબ સમાજ, અમારું કોઈ આગળ સાંભળવા માટે તૈયાર નથી એવું છે અત્યારે. અને લોકો જે અમારી પાસે વ્યાજ લોકો, વ્યાજવાળાઓ છે, જે દવાવાળાઓ છે, ખાતરોવાળાઓ, જમીનવાળાઓ, આ લોકો સમજવા માટે તૈયાર નથી કોઈ. અને અમે આપ્યા જ છીએ જેટલા જેટલા બન્યા છે ને અમારી પાસે જે કંઈ પણ બન્યા છે એ તો અમે એ લોકોને પહેલાં આપી ચૂક્યા છીએ. અમારી પાસે હાલમાં એવી પરિસ્થિતિ છે કપરી કે અમારી પાસે બાઇકમાં પેટ્રોલ નાખવા માટે પણ સો રૂપિયા પણ અમારી પાસે અત્યારે નથી રહ્યા. આવી પરિસ્થિતિમાં છીએ. ગાડી પણ છે, ટ્રેક્ટર પણ છે, પણ એ બધું ઈએમઆઈ ઉપર છે અને એની ઉપર પણ રીફાઇનાન્સ કરીને અમે પૂરેપૂરો ખર્ચો આ ખેતીમાં કરી ચૂક્યા છીએ. હવે અમારી પાસે આનાથી આગળ કોઈ રસ્તો જ નથી. કાં તો અમે ઝેર લઈ લઈએ અને કાં તો સરકારશ્રી અમને કંઈક વળતર કરી આપે તો અમે સૌને કંઈક આપી શકીએ અને અમારી આબરૂ અને આવતા વર્ષે અમે ફરી ખેતી કરી શકીએ એવા રહી રહી શકીએ જીવતા.
ઓકે. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના કસબારા ગામથી મહેશ સોનારા, DT news, Kasba.